રાજકોટ લોકસભા બેઠકને લઈને ચૂંટણી અધિકારી પ્રભવ જોશીની પત્રકાર પરિષદ યોજાઈ હતી આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો કુલ નવ ઉમેદવારો ચૂંટણી લડશે બપોરે ત્રણ વાગ્યે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ સમય હતો ભાજપ કોંગ્રેસ બીએસપી સહિત છ અપક્ષ ઉમેદવારો પણ મેદાને છે બેલેટ પેપર છપાવા સહિતની કામગીરી ચૂંટણી પંચે શરૂ કરી છે સાથે જ પંદર હજાર કરતા વધુ સુરક્ષા વ્યવસ્થાના જવાનો તૈનાત રહેશે છેતાલીસ જેટલા સંવેદનશીલ બૂથો નક્કી કરવામાં આવ્યા છે આ સાથે આચાર સંહિતા ભંગની ફરિયાદો મળતા જ નિકાલ કરવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે એક ઉમેદવાર દેસાણીભાઈ દ્વારા ફોર્મ પ્રત ખેંચવામાં આવેલ છે જેથી કુલ નવ ઉમેદવાર રાજકોટ લોકસભાની ઉમેદવારીમાં બાકી રહ્યા છે જેમનું નામ ધરાણી પરેશકુમાર જીરતલાલ પરષોત્તમભાઈ રૂપાલા ચમનભાઈ સવસાણી અજાગ્યા નિરલ અમૃતલાલ ભવેશભાઈ આચાર્ય ઝાલા નયન જે હવેશભાઈ પીપળિયા જિજ્ઞેશ મહાજન તથા પ્રકાશભાઈ સિંધવ છે તંત્ર જે એઝ પર ટાઈમ નાઇન્સ બધી કામગીરી કરી રહી છે આ જે નામાંકનની યાદી ફાઇનલ થઈ હતી હવે બેલેટ છપની છાપકામની ચાલુ થશે કામગીરી અત્યારે આપણે જે સેકન્ડ રેન્ડમાઇઝેશન જે છે સ્ટાફ જે સ્ટાફ જે પોતાનું વતન કે ઓફિસની એસીમાં બીજી જગ્યા ફરજ બજાવવામાં આવે એના માટે રેન્ડમાઇઝ કરવામાં આવે છે એ પ્રક્રિયા પણ માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કાલે પૂર્ણ થઈ હતી અને આ તબક્કાવાર કામગીરી મતદાન માટે ચાલુ કરી દેવામાં આવી છે જે પંદર હજારથી વધુ જે છે કર્મચારીઓ ફરજ બજાવવાના છે પેરામિલિટી સ્ટાફ પણ અમે માંગણી મોકલી છે અને જે રીતે નોર્મ્સ છે એ પ્રમાણે અમને વહેલી તકે અહીંયા પ્રાપ્ત થશે કોઈ કાયદા અને લો એન્ડ ઓર્ડરની દૃષ્ટિએ વલ્નરેબલ જે કહેવાય છે એવો એક પણ પોકેટ નથી જ્યાં ધાક ધમકી કે કોઈ બીજા બીકના કારણે ઉમેદવારો વોટિંગ નથી કરી શકતા પરંતુ એ ક્રિટિકલનું જે કન્સેપ્ટ હોય છે એમાં આપણે એક હજાર છેતાલીસ જેવા ક્રિટિકલ રાખ્યા છે જ્યાં વધારે પોલીસ ડિપ્લોમેન્ટ કરવામાં આવશે આ બધા પેરામીટર્સ ગત મતદાનની ટકાવારી વગેરેના આધારે પંચની સૂચવા પ્રમાણે હોય છે બાબતે વન નાઇન્ટી ફરિયાદો અમને સી વિઝિલના મારફતે જે એપ છે સિટીઝન વિઝિલ એપ એના થકી મળે છે એમાં જે પણ ફરિયાદ આવે છે એનું ધારાધોરણ પ્રમાણે સો મિનિટની અંદર એનો નિકાલ કરવામાં આવે છે આ સિવાય જે અમારું ટોલ ફ્રી નંબર છે વન નાઇન ફાઇવ ઝીરો ત્યાં પણ જે ફરિયાદો આવે છે એનું પણ નિકાલ સમય કરવામાં આવી રહ્યું છે સાવ ખોટી વાત છે પોતાના મોબાઈલમાં જૂનું વર્ઝન એપનું હોય અથવા તો કોઈ અપડેટ ડાઉનલોડ ન કરેલું હોય એ માટે આ ત્રણ ચાર વ્યક્તિઓ દ્વારા એવી ફરિયાદ કરવામાં આવી હતી એમને સમુચિત ગાઈડ કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક એ સમસ્યાનું દૂર થઈ ગઈ હતી જે વન નાઇન્ટી સેવન જેટલી ફરિયાદો અમને સીવીજીમાં મળેલ હતી એમાં અલગ અલગ પ્રકારની ફરિયાદો હતી અત્યાર સુધી વીસ હજારથી વધુ બેનર અને પોસ્ટર આચારસંહિતાના ભંગ બદલ કાઢી દેવામાં આવ્યા છે અને એ સિવાય પણ જે રીતે અમને સૂચનાઓ પંચમાંથી મળે છે એ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે અને મેટરમાં પંચ દ્વારા અમારા પાસેથી અહેવાલ માંગવામાં આવેલું છે જે અમે શીઘ્ર ત્યાં રજૂ કરવાના છીએ મતદારોને એ જ કહેવા માગીશ કે આ મતદારનું આપણું પવિત્ર અધિકાર છે એક વોટથી ઘણું ફેર પડે છે ભૂતકાળના ઘણા કિસ્સાઓમાં જે સીટની ડિસિઝન એક એક વોટ દસ દસ વોટથી થઈ છે એટલે આપ સો સપરિવાર ફરજિયાત મતદાન કરજો